Surat crime branch પોલીસે બાળકના અપહરણના ગુનામાં જેલમાંથી કોરોના મહામારીના સમયમાં વચગાળાના જામીન પરથી ફરાર થયેલા આરોપીને મધ્યપ્રદેશથી ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
Surat ક્રાઇમ બ્રાન્ચ પોલીસે જણાવ્યું હતું કે surat શહેરમાં નાસ્તા ફરતા કોડના પોલીસની ટીમે બાતમીના આધારે મધ્યપ્રદેશ ઇન્દોર હવા મહેલ ખાતેથી વચગાળાના જામીન લઈ ફરાર થયેલા આરોપી દીપક ઉર્ફે ભૂરો માંગીલાલ માલીની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપી વિરુદ્ધ પૂણા પોલીસ મથકમાં અપહરણનો ગુનો નોંધાયેલો હતો અને તે ગુનામાં તે લાજપુર મધ્યસ્થ જેલમાં કાચા કામના કેદી તરીકે સજા ભોગવતો હતો. પકડાયેલા આરોપીએ જણાવ્યું હતું કે મુકેશભાઈ ભેરુશી પવાર તેમના પરિવારની સાથે પરત પાટિયા બ્રિજની નીચે રહેલ પ્લમ્બર તરીકેની મજૂરી કામ કરતા હતા. તેમણે એક સંતાનમાં 2 વર્ષનું બાળક હતું. આ બાળકને લઈ તારીખ 14/10/2019ના રોજ રાત્રે ચોકલેટ ખવડાવવાના બહાને અપહરણ કરીને લઈ જતો રહ્યો હતો. આ ગુનામાં પોલીસે તેની ધરપકડ કરી હતી. કોરોના મહામારી સમયે નામદાર સુપ્રીમ કોર્ટે સો મોટો રેટ પિટિશન અંતર્ગત કેદીઓને નામદાર gujarat હાઈકોર્ટની શરતોને આધીન તારીખ 30/3/2020ના રોજ વચગાળાના રજા પર જેલ મુક્ત કરવામાં આવ્યા હતા. ત્યારે કેદીની રજા 31/12/2020ના રોજ પૂર્ણ થઈ ગઈ હતી, પરંતુ તે હાજર ન થતા ફરાર થયો હતો. હાલ પોલીસે તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.